Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈસ, આજે સવાર સવારમાં જાય છે અમે બહાર, ધોરાજી જાય છે માનસીબેનની ઘરે એક પ્રસંગમાં. તો પિયુષ અત્યારે મને ગોંડલ ચોકડી છોડવા આવ્યો છે. આ પાછળ આમ જો જગ્યા છે, આ એટલી જાડી બાઈ આમાં હમાય.
રિક્ષા કરી લેવાય ને.
Paarvv Khushi બે સ્કૂલે ગયા છે, પિયુષને શોખમાં રનિંગ ને છે, એટલે હું એક જ જાઉં છું. ગાઈસ, બસમાં બેસી ગયા છીએ, લાસ્ટ સીટમાં મારો વારો આવ્યો છે. બે જ જાય છે, એટલે બધા સાથે હોય. આગલામાં બે, એ બસમાં છેલ્લી સીટમાં મારો આવ્યો. સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે નવાગઢ અને બસમાં ટ્રાફિક ફૂલ થઈ ગયો છે. સો ગાઈઝ, અમે ફાઇનલી ધોરાજીમાં પહોંચી ગયા છીએ. એટલો બધો બસની અંદર ટ્રાફિક એટલો હતો, ગજબ. અમે જાય છે અત્યારે જ્યાં ફંક્શન છે ને આ ત્યાં.
Happy anniversary. હાય. આ બાબુ જો મારા, એને દીકરી હારે વાતો કરવા માંડ્યા. આ જો બાબુને એને વાત જ નથી ખૂટતી આજે. એને ના અંકિતા બેન વાત જ નથી ખૂટતી. અંકિતાબેન સાસરાથી આવ્યા હે ને એને નાનટીન બેન વાત જ નથી ખૂટતી. ક્યારના તમે બે વાતો કરો હોય?
તો માનસીબેન મામી બની ગયા છે ને, આ તો એની તરફ લાડવાનું ફંક્શન છે એટલે અમે બધા ગયા છે.
હા.
બા ખુશી ખુશી.
આ બેનો બેનોની વાતો આવી જ હોય.
અમારા માનસીબેનની આજે એનિવર્સરી છે, એના મેરેજને એક વર્ષ કમ્પ્લીટ થયું, એટલે કેક કટિંગ ચાલે છે હવે.
આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. આપણા જ જીવતરની.
આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. ખાધું પીધું ને પછી મોજ કીધી કહીએ તો થઈ જાતે પરીની કહાની. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. પરિયોના દેશનું નામ સ્વપ્ન નગરી, એ નગરીના રહેવાસી આપણે. પરિયોના દેશનું નામ સ્વપ્ન નગરી, એ નગરીના રહેવાસી આપણે. ઈચ્છાના નામ ધરી પસ્તાયા એવા કે સુકવવા જઈ બેઠા આપણે. સમજણના સીમાડા ઓળંગ્યા બાદ માટા દૂર થઈ કીધી ઉજાડી. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજા ને રાણી. ખાધું પીધું ને પછી.
એ બેયને કેટલીક વાતો કરવી છે હવે? હે, કેટલીક વાતો કરવી? હે જેન્સી, બસ આવું કઈ હવે.
કેવી એક્ટિંગ કરી લીધી.
તો હવે આવી ગયા છીએ અમે જમવા, 12:30 વાગ્યા છે, જમવાનું ચાલુ થઈ ગયું છે.
મારા બાબુ, મારા મમ્મી અને મોટા બાબુ, નાના બાબુ બધા.
આમ જો, આમ જો, આમ જો, આ મારે આમ જો, આ પર્સ ટીંગાડીને આમ મારે બાયું, આ જો હાથમાં પર્સ ને તારે.
છોકરીઓ હતી ને બધી, એટલે
હા, અને હવે આજ તને બહુ યાદ આવે છે કા બધાયની?
મારે જેવડું કોઈ હોય નહીં ને એટલે મને બહુ યાદ આવે. આ તમારે બધા ગઈઢા બુઢા.
પર્વ અને ખુશી ને ત્વિષા ને યજત ને બધાયની યાદ આવે જેન્સીને.
સો ગાઈસ, જો હવે જમવા આવી ગયા છે બધા. ઓય, આટલી બધી ભૂખ લાગી છે. ઓય, આટલી બધી ભૂખ લાગી, બે બે થાળી લઈને જવું હતો. મારી કઈ નથી.
પણ એટલી બધી ભૂખ લાગી એમને, એટલી બધી ભૂખ લાગી તો બે બે થાળી, એક થોડુંક લઈ લેવું. હાલો ને. આને કેટલી ભૂખ લાગી ભાવ દીદી, બે બે થાળી લીધી, બે બે. જો મોટી બેન થાળી લઈ દે, મારે થાળી લેતા હો. એવું કઈ નથી ખાવું મારે. ઓ દીદી, બહુ ભૂખ લાગી.
હા.
બોલો તો ખરા છો ગયા છો અમે લોકો જમવા બેસી ગયા.
જમવા બેસી ગયા છીએ.
મેં લઈ લીધું બધું.
હમ જમી લીધું છે. આવી ગયા કોલ્ડ ડ્રિંક્સ, લીંબુ સોડા.
દીદી, તમારે નથી પીવાની? પી લીધી. દીદી, તમારે પી લીધી હે? ખબર ખબર ખબર, પી લીધી હે.
ચાલો, અમે જમી લીધું છે. માનસીબેન જમાય છે હજી.
જમજો જમજો, તમારે ઘરનું જ છે. હાય, જમી લીધું તમારે પેલા.
તો હવે નીકળી છીએ અમે અહીંયાથી. તો બધા આવજો, bye bye.
Bye bye, આવજો.
Bye bye.
તમે કયો તો બે જાઓ.
Bye bye.
Bye bye. તમે અમારે
Bye.
Radhiya, bye bye, bye bye. હાલો આવજો. ખોલી બાય બાય કેવા આંખું ખોલી જો. Bye bye. ચાલો, તો અમારું ફંક્શન પૂરું થઈ ગયું છે અને હવે અમારે રાજકોટની બસ પકડવાની છે. 2 વાગી ગયા છે. પર્વ અને ખુશીભાઈ સ્કૂલે ગયા હતા ને, એટલે હવે ડાયરેક્ટ અહીંયાથી સીધા જ રાજકોટની બસમાં બેસી જાય છે, ઘરે નહીં જાય, કારણ કે તો લેટ થઈ જાય એવું હતું. એટલે ચોક તો આવી ગયો આ. 2:30 વાગે એક્ઝેક્ટ નીકળ્યા હતા, અત્યારે 3:30 વાગ્યા છે. હા, એક કલાક થઈ ગઈ. ક્યાં પહોંચ્યા મને ખબર નથી. હા, સરસ છે. સો ગાઈઝ, પહોંચી ગયા છીએ રાજકોટમાં અમે અને ઓટોમાં બેસી ગયા છીએ. મારું હમણાં સ્ટેશન આવશે ઉતરવાનું, પછી આ બેનનું આવશે. ચાલો આવજો. પાછા મળ્યા થોડાક દિવસ. રોજ નું આવવાનું હોય કઈ, રોજ જ કે. ગરમી ભાઈ ગજબ છે હો, તડકો ને ગરમી અત્યારે.
તો ગાઈઝ, મમ્મા છે ને આવી ગઈ છે ને પરવાને ટીવી જોવે. મમ્મા છે ને થોડીક વાર પહેલા, હમણાં જસ્ટ ફ્યુ મોમેન્ટ્સ તો ન કહેવાય, પણ હમણાં થોડીક વાર પહેલા આવી છે ને અત્યારે એને થઈ ગઈ છે શરદી, તો એ નાશ લે છે. મટી જાય એટલે એ લેવાય, એમાં ના નહીં, બહુ સારી વસ્તુ છે.
મમ્મી મીઠા લેતે લેતે દીદી વિડીયો ઉતારી ઉતારી.
ઉતારી ઉતારી.
એ કે મીઠું લેતિંગ લેતિંગ લ્યો.
બરોબર, 2 દિવસથી આ પગ છે ને મયડાઈ ગયો છે. ડાન્સ કરતો હતો ને સ્કૂલે, એમાં તો 2 દિવસ થયા તો હળદર લગાવતા હતા ને બધું કરતા હતા, કાંઈ ફરક નતો પડતો. હું સ્કૂલે એને અહીંયાથી વેનમાં બેસાડવા તેડીને લઈ જાઉં, તેડીને લઈ આવું, વોશરૂમમાં એવી રીતે. પણ એક જ દિવસ કાલ સાંજે મયડ ઉતરાવી ને તો આ જે રીતે હાલવા માંડ્યો અને અત્યારે જાય છે ઉતારવા, 3 ટાઈમ ઉતારવાનો. એટલે આવા દેશી જે આપણા ટોટકા હોય ને એ બધા બહુ કામ કરે. ચલો.
એવું કઈ ન હોય.
અહીંયા આવ. અહીંયા શું કામ છે? અહીંયા આવે.
જા, તને બોલાવે, જાતો કરે.
કામ શું છે? હે, શું તારું નામ? નામ?
અમારી સોસાયટીમાં હાલે છે સત્સંગ. કેવડો મસ્ત ટાઈમ પાસ થાય અને બધા મોજ, ઉપર ગીતનો અવાજ સંભળાતો હોય, સરસ ગીત ગાતા હોય રોજ.
એમ થઈને ચડે. આ હમણાં કઈ તો દીકરી વિડીયો. સીધી આવી તો આ હું ગાડો આવી તો ટાઈમ માટે શું આવા પૈસા લાગે.
સો ગાઈસ, જમવાનું પતી ગયું છે, 11 વાગી ગયા છે અને હવે બસ ફ્રી થયા છીએ અમે. જમી આ વ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye.
Like it.
Good night, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માથા ફર ગયા હે કે માથા દુખતા હે?
दोनों हुआ है।
दोनों हुआ है।
भी गया, दुख भी रहा।
इधर दोनों हुआ है।
પર્વની શરદી છે, મને બી શરદી છે અને પિયુષને શરદી નથી, ખાલી સિર દર્દ કે.
નાઇટ.
Good નાઇટ.
સિર દર્દ.
આ ઉનાળામાં કોણ ગોદડા ઓઢીને સુવે?
બાબા.
હું બીજું કોણ હોય ભાઈ?
હજી શિયાળો જ છે કા પરો, ઉનાળો નથી. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.